આપણે પાડી જ દેવાનું એમ તો મુંજાતા નહીં આપણે. એવું છે કે આપણે એપલની પેટીનો પ્રોબ્લેમ છે, મોટો જે પ્રોબ્લેમ હતો જે આપણે બે દિવસથી પાછળના બે દિવસથી વિડીયો નહોતો આવતો. તો હાલો Family, કામ છે મિત્રો, ખૂબ મજા આવે છે અને મજા આવે છે. સ્વાગત છે બધાનું ફરી વાર એકવાર નવો વિડીયો સાથે. તો આજે આપણે વિડીયો બનાવીશું કારણ કે આપણે છેલ્લા એક બે દિવસથી વિડીયો નહોતો આવ્યો, એટલે તમને પણ ઘણા બધા ડાઉટ હશે કદાચ કે વિડીયો કેમ નહોતો આવતો એમ. તો આપણે થોડો ઘણો ડાઉટ છે આપણે વિડીયોમાં ક્લિયર કરશું આજમાં. અને આજે આપણે ફાઇનલી બ્લોગ આવી ગયો છે, તો ઠેઠ સુધી જોજો હતા અને પહેલાં જેવો આપણે ફરીથી હતા સપોર્ટ આપજો. તો આપણે ફાઇનલી આજે વાત કરવાના છીએ કે જે બિલ્લી થોડો ઘણો અટેક કરતી. તો હાલો મિત્રો, વિડીયોની આપણે શરૂઆત કરીએ. પહેલાં એક ફટાફટ લાઇક કરી દો અને જે ચેનલ પર ન હોય ફટાફટ સબસ્ક્રાઈબ કરીને હાલો તો આપણે વિડીયોની ફટાફટ શરૂઆત કરીએ. તો હાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. અત્યારમાં તો આપણે આપણા જે વાળા આપણે તમને ખબર હોય તો બે લાઈન છે બાંધેલી હતી, એવડી અત્યારમાં ખોલી નાખી છે, કારણ કે મને લાગે છે બિલ્લી નાસે સીડી જતી, એટલે આપણે એને થોડો ઘણો સપોર્ટ મળી રહ્યો હતો. અને જો બે લાઈન બાંધેલી હતી આવી રીતે છોડી નાખી છે અત્યારમાં. પાછા ઉડવા મળ્યા છે અત્યારમાં, સાલા ઉડી ગયા છે. ના આમાં તો બે ત્રણ બેઠા છે અત્યારે. બાકી આપણે વાળા તો છે એ છોડ લીધો છે બે બાજુ, તો આ સારે ખૂટે ઉડી. અને નવા સેટઅપની આપણે વાત કરીએ તો જો એંગલ અહીંયા પડી છે, તો આમાં આપણે વેલ્ડિંગ જે આજે કરાવવા જવાનું હતું, પણ આજમાં હતી અમાહ, એટલે એના કારણે હંધુય વેલ્ડિંગનું ને એવું કામકાજ હંધુય બંધ હોય, એટલે ઘણા લોકો છે અમાહને એવું પાળતા હોય એટલે વેલ્ડિંગ આજ ન કરે, એટલે આજ ગયા નહીં. તો કાલમાં કદાચ આપણે જવાનું થાય, વેલ્ડિંગ વેલ્ડિંગ કરાવીને આપણે નવા સેટઅપની જે છે એ શરૂઆત કરવાની છે. તો આપણે આ જે એંગલ છે એની સાથે આપણે આ નાના એંગલના જે બટકા છે પોઈન્ટ એવડે જોડવાના છે. તો એવડે લગભગ કાંઈ પીડ્યા છે એ તમને બતાવી દઉં. તો આવડા છે આપણે જોડી દેવું, પછી આમાં આપણે કંઈક લાકડી કે એવું કંઈક રહી જાય તો એની એની મદદથી આપણે સેટઅપ ઉભું રહી જાય એમ કરવાનું છે મતલબમાં. તો આપણે સાંસ તો એવો છે કે આપણે એપલની પેટીનો બનાવવાનો છે એમ, તો આપણે કાલમાં તપાસ કરવાની છે એપલની પેટી વિશે અને સેટઅપમાં થોડુંક વેલ્ડિંગનું કામકાજ કરવાનું છે એવું કરવાનું છે કાલમાં. તો આજમાં તો આપણે વાત કરીએ તો કબૂતર જો બેઠા છે ઉપર અને થોડા ઘણા હમણાં ચાર પાંચ એવા છે એ ઉડી ગયા છે, ઉડીને ગયા છે આમ કઈ બાજુ ગયા કઈ ખબર રહી નહીં, ઉપર વી ગયા છે એમનો ડાયરેક્ટ. ને અત્યારે જો સેટઅપ ભાંગી ગયું છે એટલે કબૂતર આમથી આમ બેઠા છે આડાવડા. અને આ સેટઅપમાં તો બે ત્રણ બેઠા છે. આમાં એક જંગલીનો માળો હતો ઈવડે પણ અત્યારે સાંટી ગયા છે એમ કહી તો એને અત્યારે જંગલી હતા એ એક ચોટો ઈવડે સાંટી ગયા છે, એટલે એમાં કઈ છે નહીં, એટલે કબૂતર બેઠું છે જો અહીંયા. બાકી કબૂતર જો ઉપર સીડ્યા છે અત્યારમાં. અને એક કબૂતર આવે છે, ઉતરવાની ટ્રાય કરશે પણ છત ઉપર ઉતર્યું લાગે, ઉતર્યું છે ને એક બે છે અહીંયા, તો બીજા પણ ઉતરે છે. તો કાલે મિત્રો રાત્રે પણ કબૂતર આપણે ઉડતા હતા, તો ઉડાનના કબૂતર છે આપણે બની જાય કાલ રાતમાં. તો કાલે લગભગ આપણે આખી રાત કબૂતર ઉડ્યા. તો મિત્રો આપણે આજની વાત કરીએ પહેલાં તમને થોડીક આપણે આજે સવારમાં જે વાત થઈ છે એ તમને થોડુંક બતાવી દઉં, કેમ કે સવારમાં આજે એક ભાઈ આવ્યા હતા જે આપણે મિત્ર છે આમ તો આજુબાજુનો, એ હતું સેટઅપનો રિવ્યુ કરવા માટે એમ આવ્યા હતા. તો એ પણ થોડા ઘણા આમ કબૂતર પાસ છે તો એની પાસે પણ થોડા ઘણા કબૂતર છે. આપણે ક્યારેક એના ઘરે પણ જાવ આપણે કબૂતરનું જે રિવ્યુ લેવા માટે. તો એ કબૂતરનું આપણે રિવ્યુ લેવા માટે આવ્યા હતા આજમાં. તો આજે એને ઉપર જોયું હતું કેમ છે કેમ નહીં, કબૂતરના ઈંડા ને બચ્ચા ને કેવી રીતનું છે એમાં જોઈને ગયા છે. તો ઈવડે એક શોર્ટમાં ઉતારેલો છે, ઈવડે તમને હું સૌથી પહેલાં બતાવી દઉં, તો જોઈ લો તમે. તો મિત્રો જો આમાં એક કબૂતર બેઠું છે, આના ઈંડા છે. તો આપણે ત્રણ ઈંડા છે આમાં. સાઈડમાંથી એક સાલો બહુ પીટે છે, એ ઈંડા ફૂટી જાય ભાઈ, બહુ રહેવા દે હવે, બહુ સારું ઓવર રેટિંગ કરે છે. આમાંથી મેં એક ઈંડું એમાં નાખી દીધું છે, કારણ કે આમાં આપણે બીજા એક કબૂતરનું ઈંડું મૂક્યું છે એટલે આમાં મૂકી દીધું છે. આમાં તો આને નીકળ્યું બહાર આવી જાય. ઓય इसको साले को थोड़ी देर के लिए बाहर निकाल लेते। આમાં રાખી દઈએ અને ઘડીક વાર. આ ઈંડા આપણે મૂકી દઈએ આમાં. આ તો ખાલી છે, ઈંડું જ ખાલી છે. તો
ફૂટી ગયેલું એમ એસ.
ઈંડું ખાલી છે, આમથી વજન છે નહીં, બસ છે. આ બીજા એક ઈંડું આપણે મૂક્યું છે એવડું તો એ હોતે થઈને બે થઈ ગયા છે. તો એક પહેલાનું તો એ કાઢી લીધું છે. તો આ ઠીક છે, આવડું ઠીક છે, બે ઠીક છે. તો આમાં આપણે છે ને એક કામ કરીએ, આવડું આપણે નાખ્યું છે એવડું પાછું આપણે આમાં મૂકી દઈએ. કયું તો આજે હતું ને પાછું આપણે આમાં રાખી દઈએ. આમાંથી ગયું બારું કબૂતર ગયું છે ઉપર. આવડું આપણે આમાંથી લીધું, પાછું આમાં મૂકી દઈએ. આમાંથી નતું લીધું પણ બીજું આપણે લેવા થાય એવું આમાં મૂકી દીધું છે. આમાં હતું એની પાછું મૂકી દીધું. થોડુંક સાઈડમાં આપણે લઈ લઈએ સેન્ટરમાં. તો મિત્રો બાકી અંદર જવા તો જવા ખાલી છે, કઈ છે નહીં આમ. આમાં જરા તો એ કદાચ જંગલીના ઈંડા પણ જોઈએ શું છે શું નહીં. એક ઈંડું છે આમેથી, જો કબૂતર આવ્યું છે પાછું, કબૂતર આવી ગયું છે પાછું જો અંદર. તો મિત્રો તો આમાં આપણે બીજી બાજુ આવી ગયા છે. તો આમાં એક જંગલીનું ઈંડું છે, બાકી આમાં એક ભૂપતભાઈ બેઠા છે, જો એના ઈંડા છે હજી. અને આમાં એક વ્હાઈટ કબૂતરના ઈંડા છે, જંગલી સાથે જોટો છે એના, પણ કબૂતર હમણાં હું સીડે ને ત્યાં ઉડી ગયું છે. તો આમાં જો આ ભૂપતભાઈ બેઠા છે, જો ડરે છે એટલે બહુ કઈ અટક બટક કરતા છે નહીં, થોડા થોડા અટક કરે છે. બાકી એક છોટો છે ઓલામાં, એમાં પણ ઈંડા છે.
એવી રીતનું છે કંઈક. મિત્રો જો આ એક ચકલીનો માળો છે, આમાં ઈંડા છે મને એવું લાગે છે ત્રણ ચાર, તો ચાર હોય એવું મને લાગે છે અંદાજે. જો કેટલા છે? ચાર છે ને, ચાર ઈંડા છે. જો અહીંયા આવી રીતે માળો બનાવેલો છે.
મિની Kabutar.
જો આ ભાઈ કહે છે મિની કબૂતરનો માળો છે એમ, નાના નાના સફેદ ઈંડા છે ને એટલે. તો મિત્રો એક ભાઈ અત્યારે આપણે આવ્યા છે થોડુંક સેટઅપનું રિવ્યુ લેવા માટે, તો એ અત્યારે સેટઅપ ઉપર ચડવાનો ટ્રાય કરે છે. તો આજમાં તો એ સેટઅપનું રિવ્યુ લેવા આવ્યો છે, હું હાલશે હું નહીં એમ. તો ઉપર ચડીને હમણાં જોવે સેટઅપમાં હું હાલશે છે એમ. તો જો ઉપર ચડે છે, ચડો ચડો ચાલો,
આ જો તમે કેટલું છે બનાવ્યું ખાલી આ કેટલા લંબાઈ
કેટલું ઉપર ચડ્યા છે. એ હાઈટ થોડીક ઓછી પડે છે એટલે થોડોક ડબ્બા બે ત્રણ મેકા છે, એની ઉપર ચડવાની ટ્રાય કરે છે. એક તો પાછો નીચે ઉતરે, કાંઈ મેળ આવતો નહીં એમ લાગે મને. દેખાય
હજી કેટલું
નહીં, મેળ નહીં પડે હવે તો.
તો પાડો.
હું હાલો ડબ્બા હવે બીજો બેહી ના જાવ પાછો બેહી જાય ડબ્બો.
વિસારી વિસારી છે વસ્તુ બચી.
જે મિત્રો આમાં એવું છે, આજમાં જે મેન ડબલું આપણે આવે છે ને મોટું, જેની ઉપરથી આપણે ચડીએ તો બતાવે છે, એ ડબલું પણ આજે છે નહીં, એટલે થોડીક પ્રોબ્લેમ પડે છે. આ ડબ્બાનો થોડોક જુગાડ લગાડવો પડે છે, એટલે કઈ મેળ આવે એમ છે નહીં આજમાં. જો આ ડબ્બા છે એનો કંઈક આઈડિયા લગાડવો પડે છે. મિત્રો મેન પ્રોબ્લેમ તો આપણે એ છે, ડબ્બા નથી આજે, ડબ્બા છે પણ ઓલો ડબલું જે આવે એ નથી. તો મિત્રો આપણે એક મોટો જે પ્રોબ્લેમ હતો, જે આપણે બે દિવસથી પાછળના બે દિવસથી વીડિયો નહોતો આવતો, એટલે આપણે મોટો પ્રોબ્લેમ થયો હતો કે Kabutar જે તારા છે એ આવતા નહોતા, અને પછી ચેનલ આપણે જે મોનેટાઈઝ કરવામાં થોડો ઘણો ઇસ્યુ આવતો હોય, એટલે આપણે વીડિયો બનાવવાનો કાંઈ મૂડ હતું નહીં, એટલે પછી કાંઈ બનાવ્યો નહોતો. જે ચેનલને આપણે મોનેટાઈઝ કરવાના હતી એમાં થોડોક પ્રોબ્લેમ આવે છે, એટલે આપણે હજી થોડુંક થોડું ઘણું સોલ્યુશન શું છે, ચાલુ તો શું ને હજી, એટલે થોડો ઘણો પ્રોબ્લેમ હજી છે. તો આજે આપણે વીડિયો ફાઇનલી આવી ગયો છે. અને મેન વાત કરીએ તો Kabutar આપણે જે છે એ અહીંયા આવતા નહોતા, આમ બોલ પણ વાયર છે ને ત્યાં જ બેસતા, ઓલો વાયર તમને બતાવતો છે દૂર, જે ત્યાં જ બેસતા. તો અત્યારમાં આજે પાછા આવ્યા છે, બે દિવસથી લગભગ ત્યાં બેસતા, આવવાના નહોતા. તો આજે પાછા થોડા ઘણા હળવું હળવું ધીમે ધીમે હવે છે. તો આપણે કાલથી લગભગ સેટઅપ જે આપણે અપડેટ કરવાનું છે કામકાજ લગભગ શરૂ કરી દેવું, એટલે કાલથી આપણે થોડું ઘણું કદાચ કરશું. તો આપણે મેન તો એવું લાગે તો એપલની પેટી જ લાવશું, નકર બાકી કેરેટ લાવશું, નકર પછી આપણે લાઈન ત્રણ ઓપ્શન છે આપણી પાસે, બાકી ડબ્બાનું ઓપ્શન બહુ ઝાઝો છે નહીં, એટલે બાંધવા મળ્યા છે એમાં. અત્યારે બાંધે છે તો સારું એમાં ગળી ગયું છે. રાત રહેવા માટે અત્યારે જગ્યા ગોતે છે, તો પછી બહાર એવું ફાઇટ બોલાવી ચાલુ. એ છે ને આમાં હતું પેલા ખોખું છે ને ખૂણો ત્યાં, તો એમાંથી અત્યારે ઓલા સેટઅપમાં જવાનો ટ્રાય કરે છે, કારણ કે રાત્રે રોકાવા માટે એ જગ્યાએ ગોતે છે. તો એક બે ગોતી લીધી છે, જો અત્યારે બે છે એ બેઠા છે. મિત્રો વાત કરે બુલબુલની, તો એનો પણ ઈંડા છે અહીંયા, જો બેઠો છે. પવન આવે છે પણ એકદમ સાફ રીતે બેઠો છે, હલતો નહીં. જો કેટલો પવન આવે છે, ડાળ કેટલી એટલે જો બેઠો મિત્રો, તો આ Kabutar છે પાછો આમાં વી આવશે, જે સામે ઓલામાં બાંધતું ને ઈવડી પાછું અત્યારે આમાં વી આવશે. આમાં જગ્યા ગોતવા મળ્યું છે બેસવા માટેની. જો ના ગયું છે નીચેના સેટઅપમાં. વાત કરીએ આ બાજુ કેટલાક બેઠા છે એમ, તો આ બાજુ પણ લગભગ બે ત્રણ બેઠું મને એવું લાગે છે. બાકી જંગલી છે, તમને બતાડી દઉં. જંગલી તો ભાંગી ગયું છે બાકી તો કેવું છે, ભાંગી જશે, આપણે પાડી જ દેવાનું તાર મુજાતા નહીં આપણે એક બે દિવસમાં. આને બાજુ છે, જો કાઢી બેઠું ને ચોકલેટી Kabutar આવી ગયું છે. જો ઓલું છે છે આપણને લાગે કે ચોકલેટી Kabutar છે, એને જેવું એને જેવું એક આયા જ બેઠું છે. જો બીજા નંબર ઉપર બેઠું છે ને એવું છે. મિત્રો, અત્યારે હું ઉપર આવી ગયો છું. અત્યારે સેટઅપ આપણે જોઈ થોડોક ઉપરથી અત્યારે રિવ્યુ લઈ તો જો કબૂતરામાં જો બે બેઠા છે ચોટીગરમાં, એક ઉપર બેઠું છે અને બે આમાં બેઠા છે અને બે ત્રણ ઓલામાં બેઠા છે. અને મિત્રો, આપણે જે વિડીયો નતો આવતો એમાં થોડો ઘણો એ પણ પ્રોબ્લેમ હતો કે અવાજમાં પણ તમને થોડો ઘણો ફેર લાગતો છે, એટલે આપણે થોડીક તબિયતમાં પણ ખરાબી હતી, એટલે આપણે વિડીયોને થોડોક આપણે કેન્સલ રાખ્યું એક બે દિવસ માટે. એટલે તબિયત થોડીક આપણે બગડી ગઈ, એટલે પછી વિડીયો કંઈ એક બે દિવસ શૂટ નહોતો કર્યો. અવાજને એમ કંઈક બે સારું નહોતું આવતું, કારણ કે થોડાક ભારે અવાજ જેવું લાગતું હતું. અત્યારે તો બાકી ફાઇનલી આપણે કબૂતરને આ વિડીયો આવી ગયો છે, Kabutar પણ આવી ગયા છે અને વિડીયો પણ આવી ગયો છે. તો મિત્રો, બસ આજના વિડીયોમાં એટલું છે. તો વિડીયો કેવા લાગે ખાસ કરીને કમેન્ટમાં જણાવી દેજો. બાકી ચેનલ પર ન યાર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઇબ કરી નાખજો યાર. તો મળશું કાલે ફરી વાર નવા વિડીયો સાથે અને નવા સેટઅપ સાથે. તો ચાલો બધાને જય માતાજી, બાય. સબસ્ક્રાઇબ કરી નાખજો યાર, સબસ્ક્રાઇબ કરી નાખજો અને એક લાઈક કરી દેજો. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો બાય.